સરકારની કલ્યાણકારી યોજનાઓ, Government Welfare Schemes. બાંધકામ ક્ષેત્રના કામદારોને આર્થિક રીતે સ્થિર અને સામાજિક રીતે સુરક્ષિત બનાવવા માટે સરકાર ઘણી યોજનાઓ ચલાવે છે. બેંક ખાતાના માધ્યમથી જ કોઈપણ યોજનાનો લાભ તમારા સુધી પહોંચે છે. માટે યોજનામાં નોંધણી કરતા પહેલા તમારું બેંકમાં ખાતું હોવું જરૂરી છે. બીજું મહત્વનું કામ છે ઈ શ્રમ કાર્ડની નોંધણી. શ્રમ અને રોજગાર મંત્રાલયના ઈ શ્રમ પોર્ટલ પર નામ રજિસ્ટર કરાવવાથી તમને ઈ શ્રમ કાર્ડ મળે છે, જે કામદારોનું પીએફ એટલે કે પ્રોવિડન્ટ ફંડ અને ઈએસઆઈ એટલે કે એમ્પ્લોય સ્ટેટ ઇન્સ્યોરન્સ નથી એવા શ્રમિકો માટે આ સુવિધા છે. પ્રધાનમંત્રી જીવન વીમા યોજના. આ યોજના હેઠળ 18થી 50 વર્ષની વય વચ્ચે મૃત્યુ થવાથી પરિવારને 2 લાખ રૂપિયા મળે છે. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના દ્વારા 2 લાખ રૂપિયા અકસ્માત વીમામાં અને આંશિક નુકસાન માટે 1 લાખ રૂપિયા આપવામાં આવે છે. ઈ શ્રમ હેઠળની તમામ યોજનાઓ માટે અલગ અલગ પાત્રતા હોય છે, જેના પૂર્ણ થયા પછી જ તમને એનો લાભ મળી શકે છે. આમાંની કેટલીક યોજનાઓ છે: પીએમ શ્રમ યોગી માનધન એટલે કે પેન્શન યોજના, પીએમ આવાસ યોજના, રાષ્ટ્રીય સામાજિક સહાયતા યોજના. ચાલો હવે જોઈએ સરકારની અન્ય કલ્યાણકારી યોજનાઓ. આયુષ્માન કાર્ડ. જેમની વાર્ષિક આવક 2,40,000થી ઓછી છે એવા લોકોને સરકાર આયુષ્માન ભારત પીએમ જન આરોગ્ય યોજના સ્વાસ્થ્ય કવર આપે છે. beneficiary.nha.gov.in આ પોર્ટલ પર નોંધણી કરવાથી તમને આયુષ્માન કાર્ડ મળશે. આ યોજના હેઠળ લાભાર્થીઓના પરિવારને પ્રતિવર્ષ 5 લાખ રૂપિયા સુધીની સારવાર ખાનગી અને સરકારી હોસ્પિટલોમાં ઉપલબ્ધ છે. આભા કાર્ડ. આભા કાર્ડમાં આપણને 14 આંકડાનો ઓળખ નંબર મળે છે. તમારી બધી બીમારીઓનો રિપોર્ટ, ડૉક્ટર અને સારવારની માહિતી આભા કાર્ડમાં ડિજિટલ સ્વરૂપમાં સુરક્ષિત રાખવામાં આવે છે. આ કાર્ડની મદદથી દેશના કોઈપણ ખૂણામાંથી મેડિકલ રિપોર્ટ્સ ઓનલાઈન સ્વરૂપે તરત જ મળે છે. આ કાર્ડમાં સુરક્ષિત રિપોર્ટને દેશના કોઈપણ ખૂણે કોઈપણ ડૉક્ટર અથવા હોસ્પિટલ ડિજિટલ સ્વરૂપમાં જોઈ શકે છે અને તમારી બીમારીને વધુ સારી રીતે સમજી શકે છે.
તમારી પાસે બેંક ખાતું, ઈ શ્રમ કાર્ડ, આયુષ્માન કાર્ડ અને આભા કાર્ડ ઉપલબ્ધ હોય તો કોઈ પણ અકસ્માત સમયે તમને સરકારી સહાયતા મળવી સરળ થશે. સાથે સાથે તમારા પરિવારને પણ સુરક્ષા મળશે. તમે પોતાની તથા પરિવારના સભ્યોની સરકારની કલ્યાણકારી યોજનાઓમાં નોંધણી કરાવો અને તમારા મિત્રોને પણ પ્રોત્સાહિત કરો.